મુંબઈ એરપોર્ટ પર એર ઇન્ડિયા ઇન્ડિગો ફ્લાઇટની પાંખો જે છે તે અથડાવાની ઘટના સામે આવી. મંગળવારની મોડી સાંજે એર ઇન્ડિયા અને ઇન્ડિગોની બે ફ્લાઇટના વિંગ્સ એકબીજા સાથે અથડાયા. ઘટનામાં કોઈ મુસાફર કે ક્રૂ મેમ્બર ઘાયલ થયા નથી. બંને વિમાનોને રોકી દેવામાં આવ્યા. મુંબઈથી કોયમ્બતુર જઈ રહેલી ફ્લાઇટ રનવે પર ઊભી હતી. આ દરમિયાન હૈદરાબાદથી મુંબઈ પરત ફરી રહેલ ઇન્ડિગો ફ્લાઇટ ટેક્સી કરી હતી. આ દરમિયાન બંને વિમાનોના જમણા વિંગ ટિપ્સ એકબીજા સાથે અથડાયા. એર ઇન્ડિયા અનુસાર ફ્લાઇટના વિમાનના વિંગ ટીપને સામાન્ય નુકસાન પણ થયું છે. તમામ 200 મુસાફરોને સુરક્ષિત રીતે બહાર ઉતારી દેવામાં આવ્યા. વિમાનને ટેકનિકલ તપાસ માટે ગ્રાઉન્ડ કરી દેવામાં આવ્યું છે. ઘટના બાદ નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયના અધિકારીઓએ ઘટના સ્થળ પર પહોંચ્યા અને જેઓએ ઘટનાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે. મુંબઈથી કોયમ્બતુર જઈ રહેલી ફ્લાઇટ રનવે પર ઊભી હતી. આ દરમિયાન હૈદરાબાદથી મુંબઈ પરત ફરી રહેલ ઇન્ડિગો ફ્લાઇટ ટેક્સી કરી હતી. આ દરમિયાન બંને વિમાનોના જમણા વિંગ ટિપ્સ એકબીજા સાથે અથડાયા. એર ઇન્ડિયા અનુસાર ફ્લાઇટના વિમાનના વિંગ ટીપને સામાન્ય નુકસાન પણ થયું છે. તમામ 200 મુસાફરોને સુરક્ષિત રીતે બહાર ઉતારી દેવામાં આવ્યા. વિમાનને ટેકનિકલ તપાસ માટે ગ્રાઉન્ડ કરી દેવામાં આવ્યું છે. ઘટના બાદ નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયના અધિકારીઓએ ઘટના સ્થળ પર પહોંચ્યા અને જેઓએ ઘટનાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરી છે.